જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે છ આઠ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચારસો ને સત્યાસી ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને એકોતેર પોઈન્ટ સિત્તેર ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ ઓગણત્રીસ ટકા ભરાઈ ગયો છે. મિત્રો, આ હતા આજના દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો, તો મિત્રો આજે આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. મિત્રો, ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે, એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.